માળિયા હાટીના શાક માર્કેટના વેપારીઓ તથા દાતાઓના સહયોગથી વરસતા વરસાદમાં ગાય કૂતરાને ભોજન કરતા વ્યવસ્થા કરતા ગૌ સેવક વિશાલ રાચ્છ તથા ટીમ. માળિયા હાટીનાના રહેવાસી તથા શાકભાજીનો વ્યવસાય કરતા વિશાલ રાચ્છ દ્વારા આગેવાન મહેન્દ્ર ગાંધીની મદદથી લોકો પાસેથી આર્થિક મદદ મેળવી ચાલુ વરસાદમાં ગાય અને કૂતરા જેવા પ્રાણીઓને વરસાદમાં પૂરતા પ્રમાણમાં ખોરાક ન મળે તો ચાલુ વરસાદે ગાય અને કૂતરા માટે વ્યવસ્થા કરી શાક માર્કેટના યુવાનો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભોજન કરાવ્યા હતા. આ સિવાય પણ આ યુવાન દ્વારા કાયમ માટે ઘાયલ અને બીમાર પ્રાણીઓની સેવા તથા દેખભાળ કરવામાં આવે છે, જેમાં એમના પત્નીનો પણ સિંહ ફાળો હોવાનું વિશાલે જણાવ્યું હતું. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના. આપણે બધા જાણીએ છીએ કે તાજેતરમાં મેઘરાજાની આપણી પર ખૂબ મહેરબાની હતી અને સતત પંદર દિવસ થયા, વીસ દિવસ થયા અવિરત ચાલુ હોય ત્યારે સ્વાભાવિક રીતે જીવદયાની ગણતરી ગણીએ તો વાછડા, વાછડી, બળદ, નંદી અને ગાયોથી માંડીને કૂતરા, બિલાડીથી માંડી જેટલા જીવો છે એ જીવો બધા મુશ્કેલી મુકાણા, કઈથી એને ચારો ન મળતો કે ચણ ન મળતી. આવા સમયમાં માળિયા હાટીનાનું ગૌ સેવા ગ્રુપ, જેને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા પડે, વંદન કરવા પડે અને અભિનંદન આપવા પડે, એવા ગ્રુપોએ નક્કી કર્યું કે જે અત્યારે થોડી વરાપ છે તો ચાર પાંચ દિવસ કે છ દિવસ સતત આ લોકોને આપણે પશુ આહાર ખવડાવીએ અને જેથી કરીને મોતના મુખમાં ધકેલાતા પશુઓ અટકી જાય. આ મંડળને, આ ગ્રુપને નથી જોતું માન, નથી જોતું સન્માન, નથી જોતા મત, ફક્ત એક જ વાત છે કે આપણે હિન્દુ સનાતન ધર્મ છે ને આપણા બધા જીવન બચાવે આપણી ફરજ છે. એના ભાગરૂપે આજે ખાલી ટેલ નાખી તો સાતસો કિલો પશુ આહાર મળ્યો અને હજી લોકો ઘણા કહે છે તમે આવું કાર્ય કરો. આ ફક્ત આ જીવો પૂરતું જ નથી, કીડીથી માંડીને કર્ણને હાથીને મળે એવી સેવા કરી રહ્યા છે. પછી પંખીનો હોય, શ્વાનનો હોય કે આ ગાયનો, વાછડા વાસી બળદનો હોય, આવી સેવા કરે છે. ત્યારે માળિયા હાટીનાની સમગ્ર પ્રજાજનો વતી આ સર્વેનો ખૂબ ધન્યવાદ આપું છું અને વંદન કરું છું. અને આ ગ્રુપ ખૂબ ખૂબ પ્રગતિ અને કરે એવી આ તકે અપેક્ષા રાખે, એનામાં સર્વેનો સહયોગ મળી રહેશે. અને આજનું આ જે કાર્ય છે આશીર્વાદરૂપ છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન, વંદન કરું છું અને આ કાર્ય સફળ થાય એવી ઈચ્છું છું.